સુપ્રીમ કોર્ટનો અનામત વર્ગીકરણને લઈને એક ચુકાદો આવ્યો છે અને ત્યારબાદ એસટી સમુદાય અને એસસી સમુદાયમાં ક્યાંક ને ક્યાંક આંતરિક નારાજગી દેખાઈ રહી છે અને આ સમુદાયનું પ્રતિનિધિત્વ જે લોકસભામાં કરી રહ્યા છે તે સાંસદો પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળ્યા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. સુપ્રીમ કોર્ટે થોડાક દિવસ પહેલા એક ચુકાદો આપ્યો હતો, જેમાં રાજ્ય સરકાર જે એસટી સમુદાય અને એસસી સમુદાય છે તેમાં વર્ગીકરણ કરી શકે અને બીજી પેટા જ્ઞાતિઓ છે તેનું પણ તે વિશ્લેષણ અને તેમનો પણ સર્વે કરાઈ શકે. આ ચુકાદા બાદ આ બંને સમુદાયના લોકો છે તેઓમાં ક્યાંક ને ક્યાંક નારાજગી અને કોઈક ડર દેખાઈ રહ્યો હોય તેવી વાતો સતત સામે આવી રહી છે. એક ચર્ચા મુજબ 21મી તારીખે ભારત બંધ રહેશે, આવી વાતો સોશિયલ મીડિયામાં સતત ઘણા સમયથી ચાલી રહી છે. તેમાં આદિવાસી સમાજના જે નેતા છે અર્જુન રાઠવા તે સામે આવ્યા હતા અને તેમણે પણ કહ્યું હતું અને તેમના જે મુદ્દા છે તે અને આ બંધની જે વાત ચાલી રહી છે તેને લઈને તેમણે શું કહ્યું છે તે આપ સાંભળો.
કે તારીખ 21/8/2024 એટલે કે પરમ દિવસે દેશના દલિત સમાજના સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું છે. અને ભારત બંધના એલાનનો વિષય એ છે કે સુપ્રીમ કોર્ટે 1 ઓગસ્ટે જે જજમેન્ટ આપ્યું કે આદિવાસી અને દલિતમાં અનામતની પણ અનામતની અંદર અનામત, કોટાની અંદર કોટા, એ જે જજમેન્ટ છે એનાથી આદિવાસી અને દલિત સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો થાય, ભાગ પડે, કન્ફ્યુઝન ઊભું થાય, એ પ્રકારનો માહોલ છે. એટલે એનો અમે એસસી અને એસટી સમાજ વિરોધ કરીએ છીએ. આ એવું જજમેન્ટ છે કે જે સુપ્રીમ કોર્ટે જ એક સમયે 2005માં સુપ્રીમ કોર્ટે જ આ પ્રકારના વર્ગીકરણનો વિરોધ કર્યો હતો. એમને ચુકાદો આપ્યો હતો કે આવું આદિવાસીઓમાં, દલિતમાં નહીં કરી શકાય, જે ઓબીસીમાં કરી શકાય. 2005માં, 6માં, 10માં આ પ્રકારના ચુકાદા આવી ચૂક્યા છે. એટલે દલિત સમાજનો જે ભારત બંધનું એલાન છે 21 તારીખનું, એને adivasi samaj પૂરેપૂરું સમર્થન આપે છે. અને છોટાઉદેપુર જિલ્લામાં 6 6 તાલુકામાં અમે અપીલ કરીએ છીએ આપના માધ્યમથી કે આદિવાસી, દલિત અને આદિવાસી દલિતને સમર્થન કરનારા, ન્યાયમાં માનનારા દરેક વ્યક્તિ આ બંને એલાનને સમર્થન કરે અને એને પૂરેપૂરું સફળ બનાવે એવી અમે.
ખાસ કરીને adivasi samaj આ સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો ત્યાંથી અંદર તેઓને કોઈક ને કોઈક ડર દેખાઈ રહ્યો છે તેવું આદિવાસી નેતાઓના નિવેદન પરથી હાલ પૂરતું લાગી રહ્યું છે. આ બંને જે સમાજના લોકો છે તે તેમની વાતને લઈને ક્યાંક ને ક્યાંક હાલ નારાજગી દર્શાઈ રહ્યા છે અને આ મામલો હવે કેન્દ્ર સરકાર સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ કોઈ અધ્યાદેશ લાવે છે કે નથી લાવતા તે જોવાનું રહેશે.